વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર છવ્વીસમાં ધોરણ નવ વિષય વિજ્ઞાન તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ જે પેપર લેવાયું છે તે ઓરિજિનલ પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે. અને જો મિત્રો તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તથા મોડલ પેપર ઉપરાંત જે વિષય જે વિષયનું પેપર લેવાય છે તેના સોલ્યુશન, ઓરિજિનલ પેપરના સોલ્યુશન એ ચેનલમાં મળતા રહે. મિત્રો, હવે વધુ સમય લેતા આપણે વિભાગ એ જોઈશું. વિભાગ એ જે પંદર ગુણમાં પૂછાયેલો છે તેમાં એ સૂચના આપેલી છે કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. તેમાં એક, સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહે છે? તો જવાબ આવશે દરેક તત્વના પરમાણુની અન્ય તત્વ સાથે સંયોજાવાની નિશ્ચિત ક્ષમતાને સંયોજકતા કહે છે. બે, ડીએનએનું પૂરું નામ જણાવો. તો એ પૂરું નામ આપેલું છે ડીઓક્સીરિબોઝ ન્યુક્લી ન્યુક્લિક એસિડ. ત્રણ, પેશી એટલે શું? તો શરીરના એક નિશ્ચિત સ્થાનમાં એક નિશ્ચિત કાર્ય એક વિશિષ્ટ કોષ સમૂહ દ્વારા થાય છે. આ કોષોના સમૂહને પેશી કહે છે. જો મિત્રો તમે બનાસકાંઠા સિવાય અન્ય જિલ્લાના હોય તો તમને પણ ખ્યાલ આવે કે વિજ્ઞાન વિષયમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકાય છે. આના આધારે તૈયારી કરશો તો તમારું જે પેપર આવે છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બનશે. આગળ આપણે જોઈશું તો યોગ્ય વિકલ્પ પસંદ કરી અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાં ચાર, સોડિયમની સાચી ઇલેક્ટ્રોનીય રચના કઈ છે? તો જવાબ આવશે ડી બે આઠ એક. આગળ જોઈશું તો પાંચ, રુથરફોર્ડનો આલ્ફા કણ પ્રકીર્ણનો પ્રયોગ શેની શોધ માટે જવાબદાર છે? તો જવાબ આવશે એ પરમાણ્વીય કેન્દ્ર. છ, ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહેવા માટે જવાબદાર છે. શું જવાબદાર છે? તો જવાબ આવશે સી બાષ્પીભવન જવાબદાર છે. સાત, નીચેનામાંથી કયું સાચું નથી? તો મિત્રો અહીં એન ટુ સીએલ એ સાચું નથી. આગળ આપણે જોઈશું તો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તેમાં અહીં આઠ, આયોડિનનો સમસ્થાનિક ટિંચર આયોડિન બનાવવા ઉપયોગી છે કે જે દવા તરીકે વપરાય છે. આ વિધાન ખોટું છે. આગળ જોઈશું તો નવ, વાયુ દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે. આ વિધાન ખોટું છે. દસ, અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે. આ વિધાન ખોટું છે. અગિયાર, તાપમાન વધતા દ્રવ્યતામાં ઘટાડો થાય છે.
તો અહીં વધારો થાય છે, માટે આ વિધાન ખોટું છે. આગળ જોઈશું તો ખાલી જગ્યા પૂરો. બાર, મેગ્નેશિયમ ક્લોરાઇડનું સૂત્ર ખાલી જગ્યા છે, તો એમજીસીએલ ટુ આવશે. તેર, નાળિયેરની રેસાયુક્ત છાલ ખાલી જગ્યા પેશીની બનેલી હોય છે, તો જવાબ આવશે દ્રઢોતક પેશી. આગળ અહીં જોડકા જોડો, તેમાં વિભાગ એ અને વિભાગ બી, તેમાં ચૌદ કોષ દિવાલ, તો તેમાં આવશે અહીં બી, બી સાથે જોડીશું સેલ્યુકોષ આવશે. પંદર, કોષ રસ પટલ, તો એ સી સાથે જોડીશું પ્રોટીન અને લિપિડ આવશે. વિદ્યાર્થી મિત્રો, એ વિભાગ એ પૂરો થાય છે. આપણે આગળ વિભાગ બી જોઈશું, જે બાર ગુણમાં પ્રશ્ન પૂછાયેલા છે. તો સોળમો પ્રશ્ન જે છે, દ્રવ્યના કણોની લાક્ષણિકતા જણાવો. તો મિત્રો, આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર જે એક આપેલ છે તેમાંથી પૂછાયેલો છે. તો મિત્રો, એ કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલો છે તે તમને જણાવેલ છે, તો તેમાંથી તમે જોઈ લેજો. તમારી પાસે જે મટીરિયલ હોય વિજ્ઞાન વિશેનું તેમાં આપેલા જ છે. સત્તર, વર્ધનશીલ પેશીના લક્ષણો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર છ માંથી પૂછાયેલ છે. અઢાર, અનાજ સંગ્રહ કરતા પહેલા કઈ બાબતો જરૂરી છે? આ પ્રશ્ન ચેપ્ટર નંબર બારમાંથી પૂછાયેલ છે. ઓગણીસ, ઉર્જા સંરક્ષણનો નિયમ લખો અને તેની સ્પષ્ટતા કરો. આગળ વીસ, કેલ્વિન માપક્રમમાં રૂપાંતર કરો તો પચીસ સેલ્સિયસ. જો પચીસ સેલ્સિયસનો કેલ્વિનમાં રૂપાંતર કરો તો બસો તોતેર ઉમેરવો પડે, તો જવાબ આવશે બસો અઠ્ઠાણું કેલ્વિન. ત્રણસો તોતેર સેલ્સિયસ છે તો એમાં બસો તોતેર ઉમેરીશું તો જવાબ આવશે છસો ને સેતાલીસ કેલ્વિન. આગળ જોઈશું તો વિદ્યાર્થી મિત્રો, અહીં એકવીસમો પ્રશ્ન છે, બળની વ્યાખ્યા લખવાની છે અને ન્યૂટનના ગતિના પહેલા નિયમને જડત્વનો નિયમ શા માટે કહે છે તેના સાથે આ પ્રશ્ન ચેપ્ટર નંબર આઠમાંથી પૂછાયેલ છે. બાવીસ, ધાતુ તત્વોના ગુણધર્મો જણાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર બે જે આપેલું છે તેમાંથી પૂછાયેલ છે. ત્રેવીસ, આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો, તેના ઉપયોગો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલ છે. ચોવીસ, પ્રાણી કોષની સાથે વનસ્પતિ કોષની તુલના કરો અને તેમનો તફાવત લખો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર પાંચમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે પેપર લેવલ છે તેમાં બે બે ગુણના પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી પૂછાયેલા છે તે તમને અહીં જણાવેલા છે. આગળ આપણે વિભાગ સી જોઈશું તો ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો પૂછાયેલા છે. તો મિત્રો, અહીં પચીસમો પ્રશ્ન છે, તફાવત આપવાનો છે, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તો આ બંનેનો જે તફાવત છે તે ચેપ્ટર નંબર બે જે આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. છવ્વીસ, સમસ્થાનિકો વિશે ટૂંક નોટ લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર ચારમાંથી પૂછાયેલ છે. સત્યાવીસ, ટૂંક નોટ લખો, ગોલ્ગી પ્રસાધન. આ પ્રશ્ન ચેપ્ટર નંબર પાંચમાંથી પૂછાયેલો છે. અઠ્યાવીસ, રાસાયણિક ખાતર શું છે, તેના ઉપયોગના લાભ અને ગેરલાભ જણાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર બારમાંથી પૂછાયેલ છે. ઓગણત્રીસ, સ્થૂળકોણક પેશીની રચના અને કાર્યો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે.
ત્રીસ, પદાર્થના દળ તથા તેના વજન વચ્ચે શું તફાવત છે? આ પ્રશ્ન ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલો છે. એકત્રીસ, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતીય સ્વરૂપ મેળવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલો છે. બત્રીસ, નીચેના આણ્વીય દળ ગણો. તો એન એ ઓએચ બીજામાં આપેલું છે એન એચ થ્રી અને ત્રીજામાં આપેલું છે સી એચ થ્રી ઓએચ. તો એનો અનુપાર અહીં એન એ એટલે કે ત્રેવીસ યુ, એચ એટલે હાઇડ્રોજન એટલે એક, સી કાર્બન એટલે ચૌદ. અહીં મિત્રો તો તે બત્રીસમો જે પ્રશ્ન છે તેની ગણતરી અહીં આપેલી છે, તે તમે જોઈ શકો છો. આ રીતે તમારે ગણતરી કરવાની રહેશે. તમને કોઈ પણ અહીં પૂછાય એનએસીએલ ગમે તેનું સૂત્ર, તો તમે આ રીતે ગણતરી કરી શકો છો. તો એક એનએનું પરમાણુ દળ પ્લસ એક ઓ છે એટલે કે ઓક્સિજનનું પરમાણુ દળ અને એક હાઇડ્રોજન છે એટલે હાઇડ્રોજનનું પરમાણુ દળ. તો એ પરમાણુ દળ આપેલું છે, તો એક ગુણ્યા ત્રેવીસ પ્લસ એક ગુણ્યા સોળ પ્લસ એક ગુણ્યા એક એટલે કે ત્રેવીસ પ્લસ સોળ પ્લસ એક એટલે કે ચાલીસ યુ થશે. તેવી જ રીતે એનએચ થ્રી જે આપેલું છે તેનું દળ, આણ્વીય દળ આપણે તમે જોઈ શકો છો. આ રીતે ગણતરી કરવાની છે અને ત્રીજા નંબરનું સીએચ થ્રી ઓએચ આપેલું છે એની પણ ગણતરી અહીં આપેલી છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે પ્રશ્ન પૂછાયેલો છે બત્રીસમો તેના જવાબ લખવાનો છે. આગળ વિભાગ ડી જોઈશું તો દરેક પ્રશ્ન ચાર ચાર ગુણમાં પૂછાય છે, ત્રણમાંથી કોઈ પણ બેના આન્સર આપવાના હોય છે. તેમાં તેત્રીસ, ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોને આકૃતિ, રચના અને કાર્યો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. ચોત્રીસ, ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ લખો, વિવિધ વ્યવહારિક ઉદાહરણો દ્વારા તે સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર આઠમાંથી પૂછાયેલો છે. પાંત્રીસ, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી આ પ્રયોગના અવલોકનો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર ચારમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે વિજ્ઞાન વિષયનું પેપર લેવેલ છે તેનું સોલ્યુશન પૂરું થાય છે. વિભાગ એ આપણે સોલ્યુશન કર્યો, ઉપરાંત વિભાગ બી, સી અને ડી જે પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી પૂછાયેલા છે એ પણ તમને જણાવેલ છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ ઉપરાંત બીજા વિષયના મોડલ પેપર અને દરેક વિષયના જે પેપર લેવેલ છે તે પેપરના સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો જે ધોરણ નવમાં અભ્યાસ કરી રહ્યા છે તેમને પણ શેર કરજો. જય હિન્દ, જય ભારત.